તો અમદાવાદમાં સબ સલામતના પોલીસના દાવાઓ વચ્ચે શહેરમાં અસામાજિક તત્વો પોલીસને ચેલેન્જ આપી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યાં શહેરમાં અસામાજિક તત્વોની દાદાગીરી વધતી જાય છે, ત્યારે અમદાવાદના સૌજન્યપુર બોધા વિસ્તારમાં આવેલી અંબિકાનગર સોસાયટીમાં રવિવારની રાત્રે 7થી 8 શખ્સોએ હાથમાં તલવાર, પાઇપ, ચાકુ જેવા ઘાતક હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. આ અસામાજિક તત્વોએ સોસાયટીના ચોકમાં પાર્ક કરવામાં આવેલા સ્કૂટર, બાઇક, રિક્ષા અને કારમાં તોડફોડ કરી વાહનોના કાચ તોડી પાડ્યા હતા. જ્યાં સ્થાનિક રહીશો ડરના માર્યા પોતાના ઘરોમાં પુરાઈ રહેતા કોઈ જાનહાનિ કે કોઈ ઈજા પહોંચી નહોતી. ત્યારે સ્થાનિક લોકોએ અસામાજિક તત્વોના ત્રાસથી મુક્તિ આપવા માટે તંત્રને માંગ કરી છે. તો મહત્વનું છે કે અસામાજિક તત્વો દ્વારા બાઇક, રિક્ષા અને કારમાં તોડફોડ કરાઈ છે, જ્યાં વાહનોના કાચ પણ તોડી પાડવામાં આવ્યા હતા. તો સ્થાનિક રહીશો ડરના માર્યા પોતાના ઘરમાં પુરાઈ રહેતા કોઈ જાનહાનિ સર્જાઈ નથી. જ્યાં લોકોએ અસામાજિક તત્વોના ત્રાસથી મુક્તિ આપવા તંત્રને માંગ કરી છે.
ટૂંક જ સમય પહેલાં ચૂંટણી ગઈ છે, લોકોને મળવા માટે નેતાઓ આવે છે, પણ અમદાવાદમાં વાત કરીએ તો લોકોને અહીંયા મળવા માટે અસામાજિક તત્વો આવી રહ્યા છે. અમદાવાદના સેજપુર બોઘા વિસ્તારમાં આવેલ અંબિકાનગર સોસાયટીમાં આપણે આવી પહોંચ્યા હતા. ગઈકાલ રાત્રે અહીંયા અસામાજિક તત્વો આવ્યા હતા. 6થી 7 લોકો આવ્યા હતા. તલવારો, પાઇપો અને બધું અલગ અલગ જાતની એવી જેવી સાધનો લઈને આવ્યા જેનાથી લોકોને તકલીફ પડે. તમે જોઈ શકો છો મારી પાછળ કઈ રીતે અત્યારે હાલમાં આજે કાચ તોડવામાં આવ્યો છે. માત્ર એક જ ગાડી નહીં આવી 6-7 ગાડીઓ હતી, તેના પણ કાચ તોડવામાં આવ્યા. તેની સાથે સાથે 7-8 બીજી ટુ વ્હીલરો હતી, તેના પણ કાચ તોડવામાં આવ્યા છે, તેને તોડવામાં આવ્યા છે. અસામાજિક તત્વોનો જે ત્રાસ છે એ વધી રહ્યો છે. અહીંયા જે લોકો છે તેમની સાથે આપણે વાતો કરીએ અને જાણીએ શું છે મુદ્દો, શું છે સમગ્ર માહિતી. શું નામ છે તમારું?
મારું નામ મનહરલાલ પરમાર.
મંદરભાઈ, કઈ રીતની આ સમગ્ર ઘટના બની હતી અને કેવી તકલીફ પડી છે લોકો?
રાત્રે 9:30થી 10 વાગ્યાના સમયમાં આ લોકો આવ્યા. 4-5 બાઈકો, એમાં એક એક બાઇકમાં 4-4 5-5 જણા હતા અને આવીને હાથમાં હથિયારો, લાકડી, પાઇપો, તલવારો, ચાકુ એવું બધું લઈને આવેલા અને સીધા આવીને ચીચિયારીઓ કરીને બધું તોડફોડ શરૂ કરી દીધી. 4-5 4 50 બાઈકો અને કોઈ કારણની ખબર પડી નહીં કે ક્યારેક અમારા એરિયામાં 300 મકાન છે અંબિકાનગરમાં, પણ એમાંથી ક્યારે કોઈને ઝઘડો થયો હોય ને એટેક થયો હોય એવું નથી. પણ આ તો કોઈ સક્રિય થઈ રહ્યા છે એવી ગેંગ જે આમ ધાક જમાઈને પછી પોતાનું વર્ચસ્વ જમાવીને અહીંયા એમનું ધાર્યું કામ કરાવી શકે એવું હોઈ શકે એવું લાગે છે.
કોઈની સાથે દુશ્મની હોય કે એવું કંઈ લાગે છે?
એવું બિલકુલ નહીં, બિલકુલ નહીં. કોઈને દુશ્મની ઉશ્મની એવું કશું છે જ નહીં. કોઈ છોકરાનો ક્યાંય બહાર ઝઘડો બી નથી.
કોઈ સાથે જાનહાનિ કે એવું કંઈ થયું છે?
ના, જાનહાનિ બિલકુલ નહીં, પણ ડરનો માહોલ છે અહીંયા. બાળકો, મહિલાઓ અને યુવાનો બધા ડરેલા છે અત્યારે. ઓચિંતા આવું થાય એટલે ગમે તેવો વ્યક્તિ હોય એના ઓચિંતા થવાથી ડર લાગે જ.
વાત કરીએ તો પોલીસમાં અત્યારે કોઈ પણ જાતની તમે કમ્પ્લેન કરી છે, કોઈ તેમના તરફથી ઉકેલ આવ્યો છે ખરી?
કાલે પોલીસમાં જાણ કરી હતી, પોલીસની ગાડી આવી હતી, પીઆઈ આવે ને હતા, રાઇટર આવ્યા હતા, ત્યારે હું રૂબરૂ જઈને વાત કરી હતી અને મેં જાતે કીધું હતું કે તમે અંદર આવીને જોઈ શકો છો, કેમ કે નાના નાના છોકરાઓને અડફેટમાં લેશે એ લોકોએ અને બોલેરો ગાડી, ફોર વ્હીલર, રિક્ષા, બાઇકો બધાને તોડમફોડ કરી છે. કેમ કે એ લોકો ગુપ્તી કયો, તલવાર કહો કે દંડા કહો, એ લઈને આવ્યા છે. નાના નાના છોકરાઓ હતા, એ લોકો બૂમો પાડીને જતા હતા તો હડફેટમાં લઈ લીધા. અત્યારે રાતની મહિલા ડરી ગઈ છે, એમને મુસીબત થઈ. રાતની આજે કોઈ મહિલાઓ કામ પર નથી ગઈ. કેમ કામ પર?
ચોખ્ખી દાદાગીરી, લુખ્ખાગીરી જોવા મળી રહી છે. અત્યારે હાલમાં લોકોને અહીંયા ચાકુ રાખીને વાત કરવામાં આવે છે અને રિક્ષાઓથી લઈને ટુ વ્હીલરોથી લઈને ફોર વ્હીલરો અને શું તમે જોઈ શકો છો કઈ રીતે અહીંયા જે ગાડી હતી તેને પણ કાચ તોડી આવ્યા છે. આ કેટલું યોગ્ય છે? વાત કરીએ પોલીસની, પોલીસમાં અત્યારે કમ્પ્લેન કરવી છે, કોઈ પણ જાતનો ઉકેલ જોવા મળ્યો નથી. લોકો સાથે વાત કરી જાણી જોઈએ હવે ક્યારે આનો ઉકેલ આવે છે. Mihir Solanki, bulletin India, Ahmedabad.